હા, મીઠામાં મિક્સ કરો. જોઈ લો Panipuri. એક્ઝેક્ટલી આપણે કયા પ્લેસ ઉપર આપણે Panipuri ખાવા માટે આવ્યા છીએ. આગળ તમને Dahi puri બતાવીશ, એ બી જોઈ લેજો, તમને આગળ બતાવીશું. ચલો, મસ્ત, એટલે બહુ જોરદાર જગ્યા છે. વિડીયો આખો જોજો, મજા આવશે. એટલે હમણાં તમને Panipuri બતાવી અને અત્યારે Dahipuri લઈને આવેલો છું. અને ફરીથી કહીશ કે આપણે એક્ઝેક્ટલી કઈ જગ્યાએ આવેલો છું, કેવી વસ્તુ મળે છે, કઈ જગ્યાએ, ચલો તમને કહી દઉં છું. એક્ઝેક્ટલી આપણે મીના પકોડીમાં આવેલો છું. બસ તમને ખાલી એડ્રેસ મારે કહેવાનું છે, એડ્રેસ તમને આગળ વિડીયોમાં કહીશ. અને કેવો ટેસ્ટ છે, કઈ જગ્યા છે, અને બીજું કે પ્રીમિયમ જગ્યા છે. તમને પહેલાં જ કીધું, પ્રીમિયમ જગ્યા છે. પણ આગળ કેવી વસ્તુ મળે છે બધું તમને આગળ વિડીયોમાં બતાવીશ, તો વિડીયોમાં જોડાયેલા રહેજો, એન્ડ સુધી જોજો, તમને સિરિયસલી બહુ મજા આવશે આ વિડીયોમાં. અને જો વિડીયોમાં નવા આવ્યા હોય, ચેનલ ઉપર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને નોટિફિકેશન બેલ આઇકન છે એને ઓલ ઉપર નાખી દેજો, બરાબર ને? ચલો તો પછી આગળ જઈએ, વિડીયો તમને બતાવીએ, બધી વસ્તુ આ ટ્રાય કરીને તમને બતાવીએ. ચલો, કેટલી વારથી ઊભા છે એમ કહો?
15 મિનિટ થઈ ગઈ મારે, પણ ટેસ્ટ જોરદાર, વર્થ છે.
એ વાત છે, વર્થ છે એટલું હે ને, એટલો ટાઈમ તમારે એની પાછળ તમે કાઢો છો એટલું વર્થ છે અહીંયા આગળ.
યસ.
મતલબ ચાટની આઈટમ બી અહીંયા આગળ નહીં છોડતા તમે.
અહીંયા આવે એટલે ડિનરનો પ્લાન કરીને જઈએ ફૂલ.
વાહ,
અઠવાડિયામાં 2થી 3 દિવસ.
એમણે મને સામે કીધું અઠવાડિયામાં 2થી 3 દિવસ અહીંયા આગળ હું આવું છું Panipuri ખાવા માટે.
મિનિમમ 5 પ્લેટ Panipuri હું એકલો ખાઉં છું. Food service best quality, 5 star આપું.
હા,
ગૂગલ રિવ્યૂ આપવાનો તો 5 સ્ટાર આપું.
તો મીના Pakodi એમ કહેવાય ને કે ભાઈ અમદાવાદની અંદર Panipuri માટેની શોપ પ્રીમિયમ, એ રીતે પાછી જેવી તેવી જગ્યા નહીં ભાઈ Panipuri માટે. અને તમે અહીંયા આગળ એકવાર ભીડ જોઈ લો અને રાતના લગભગ જોઈ લો, ટાઈમ બતાવી દો એકવાર, લગભગ 9:20 થઈ જાય. અને આ ટાઈમે જનરલી કેવું હોય કે આ ટાઈમે લગભગ એન્ડ ટાઈમ હોય બધાને, પાણીપુરીવાળાને લગભગ એન્ડ ટાઈમ હોય, લગભગ પતવા આવ્યું હોય બધું. પણ અહીંયા આગળ હજુ બી આટલી ભીડ જામેલી છે, તમે જોઈ લો. એક રીતે એમ કહી શકાય કે Panipuri માટેની પ્રીમિયમ જગ્યા. અને આપણે તમને બધું બધું ડિટેલ ટુ ડિટેલ બતાવીશું કે કઈ જગ્યા છે એક્ઝેક્ટલી, ક્યાં આગળ આપણે આવેલા છીએ. તો ચલો ત્યારે વિડીયોનું શરૂ કરીએ. હેલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો? હું છું તમારો હોસ્ટ એન્ડ દોસ્ત નિલેશ પ્રજાપતિ અને સ્વાગત કરું છું આપનો આપની પોતાની યુટ્યુબ ચેનલ ભૂખડ નિલેશના એક નવા વિડીયોમાં. ક્યારેક આવું છે ને આવતું જતું રહે, ચિંતા નહીં કરવાની, કારણ કે જગ્યા જેવી છે અહીંયા આગળ. તો પછી આપણે અંદર જઈશું, જો પોસિબલ હશે ઓનર સાથે વાત કરીશું. લાગતું તો નહીં કે આજે ઓનર આપણી જોડે વાત કરી શકે, પણ તો બી ટ્રાય કરીશું. અને જો એવું હશે, જો વાત નહીં કરી શકે તો આપણે બેઝિક ઇન્ફોર્મેશન લઈ લઈશું અને તમને સમજાવી દઈશું, બધું એક્સપ્લેન તમને કરી દઈશું, બધું ડિટેલમાં કરીશું. અને પછી તો ચાલો તારા અંદર આવી જાઓ, આપણે વાત કરીએ એકવાર એમની જોડે, પોસિબલ હશે તો.
એકવાર ભીડ જોઈ લો અહીંયા આગળ. અને પાણીપુરીના અહીંયા આગળ છે ને મારા ખ્યાલથી 3 કાઉન્ટર લાગેલા છે, જોઈ લો. એક અહીંયા આગળ છે, એક અહીંયા આગળ છે, એક અહીંયા આગળ છે અને ત્રીજું અહીંયા આગળ છે. અને પાછળની સાઈડ છે ને ચાટ કોર્નર છે આખે આખો, ત્યાં આગળ દહીંપુરી, સેવપુરી, ભેળ અને ચાટ ને બધું બનાવતા હોય છે. હવે આપણને આટલો આઈડિયા છે, આનાથી વધારે આપણે ઓનરને એકવાર પૂછી લઈશું અને પછી આપણે તમને બતાવીશું. હવે ઓનર જોડે વાત થઈ મારે, ઓનર કહે છે કે ભાઈ મારે વાત કરવું પોસિબલ છે નહીં, કારણ કે એમને ઘરાકી એટલી બધી છે ને આપણે સોરી આપણે મતલબ ઓનરને આપણે ડિસ્ટર્બ કરવા નહીં માંગતા. પણ બેઝિક ઇન્ફોર્મેશન આપણે લઈ લીધી છે. લગભગ 1988માં આ શોપ સ્ટાર્ટ કરી હતી. પહેલાં બાજુમાં દુકાન લીધી હતી અને દુકાન થોડી નાની હતી, એટલે લગભગ 2018માં અમને ઘરાકી બહુ વધારે થતી એટલા માટે 2018માં થોડી મોટી શોપ લઈ લીધી. અને બસ સિરિયસલી પાણીપુરી માટેની પ્રીમિયમ જગ્યા છે આ રહી. એટલા માટે પ્રીમિયમ કહું છું કે અહીંયા આગળ તમે જો એમ્બિયન્સ જોઈ લો એકવાર, તમે એકવાર એમ્બિયન્સ બતાવી દો, તમને લાગશે જ નહીં. તમને શરૂઆતમાં તો એવું લાગશે કે ભાઈ કોઈ શોરૂમ જ આવે અથવા તો પછી કોઈ Food માટેનું એમ કહેવાય કેફે ટાઈપનું છે, પણ ના, અહીંયા આગળ પાણીપુરી જ મળે છે. પાણીપુરી અને ચાટની આઈટમો મળે છે. અને જો અહીંયા પાણીપુરી પણ છે ને નાયલોન પાણીપુરી રાખે છે અને નોર્મલ બી રાખે છે. અહીંયા આગળ જો આ નોર્મલ પકોડીનું પેકેટ બી તમને દેખાતું હશે. અને હાથમાં ગ્લોવ્સ પહેરીને અને પછી બધું ચોખ્ખાઈ સાથે કામ કરવાનું. શૂટના ટાઈમે છે ને ઘણી વાર આવું થતું હોય નાનું મોટું. જોઈ લો, આખું બૂટ પલળી ગયું મારું. વાંધો નહીં, ચલો એકવાર ફરીથી પ્રાઇસિંગ બતાવી દો. જુઓ, પાણીપુરીની સ્ટોલ છે પાણીપુરીનો અને પાણીપુરી માટેની પ્રીમિયમ જગ્યા છે અને પ્રીમિયમ પ્રાઇસિંગ પણ છે. તમને એમ લાગતું છે કે આટલું બધું પ્રાઇસ છે, પણ ના, ક્વોલિટી પણ એ પ્રમાણેની છે ને બોસ. બસ ભાઈ, ત્યારે ચલો આપણે કાઉન્ટર ઉપર જઈશું ને ટોકન, અહીંયા આગળ ટોકન સિસ્ટમ છે પાછી, તમારે ટોકન લેવાનું હોય છે મારા ખ્યાલથી, અને ટોકન લઈને અને પછી તમારે પાણીપુરી માટે આવવાનું. આપણે અહીંયા આગળ બે વસ્તુ લઈશું, પાણીપુરી અને દહીંપુરી. આપણે દહીંપુરી બી અહીંયા આગળ ઘણી સારી આવે છે. આપણે બંને વસ્તુ ટ્રાય કરીશું, તમને બતાવીશું. જો આપણે અંદર તો બતાવ્યું, અંદર પાણીપુરીના કાઉન્ટર છે. તમારે પાણીપુરી ખાવી તો અંદર ઊભા ઊભા ખાવાની હોય છે પાણીપુરી. અને તમે ભેળ, દહીંપુરી, ચાટ કઈ બી વસ્તુ તમે લેતા હોય, અહીંયા આગળ કચોરી અને સમોસા બી મળતા હોય છે. એ તમારે લઈને અને પછી અહીંયા આગળ બહાર ટેબલ ઉપર બેસી જવાનું. આ રીતે નાના નાના ટેબલ ગોઠવેલા છે. અને તમે એકવાર ભીડ જોઈ લો અહીંયા આગળ. પછી સન્ડેના દિવસે તમારે છે ને અહીંયા આગળ પગ મૂકવા માટે બી તમારે જગ્યા શોધવી પડશે, એટલી જોરદાર અહીંયા આગળ મતલબ ફેમસ છે આપણા અમદાવાદની અંદર. અને એક્ઝેક્ટલી તમને લોકેશન બી સમજાવી દઉં. અમદાવાદની અંદર એક્ઝેક્ટલી ભુયંગી ચાર રસ્તા કહેવાય, ઘાટલોડિયાની અંદર. ભુયંગીથી જ્યારે તમે નારણપુરા બાજુ જતા હશો ને ત્યારે તમને એક્ઝેક્ટલી આ જગ્યા જોવા મળી હશે. તો એક્ઝેક્ટલી ભુયંગી ચાર રસ્તાની બાજુમાં. અને એક રીતે એમ કહેવાય ને કે ભાઈ મીના Pakodi બી છે ને એક રીતે લેન્ડમાર્ક જ છે. તમે લોકો કોઈને બી પૂછો ને ભુયંગી ચાર રસ્તા આવીને કે ભાઈ મીના Pakodi, બતાવી દેશે તમને લોકોને. બસ એ ત્યારે ચલો હવે બહુ વધારે વાર નહીં કરતા, આપણે અંદર જઈએ, ફટાફટ પાણીપુરી ટ્રાય કરીએ, તમને કેવી લાગે છે. અને એક રીતે નાનો ભાઈ પ્રીમિયમ જગ્યા છે, તો પ્રીમિયમ જગ્યાનો એક નાનો રિવ્યુ બી બનાવે છે. એમને એમ તો કહેવાય નહીં તમે લોકોને ભાઈ આવું કે ના આવું, તો આપણે રિવ્યુ બી લઈશું. ચલો તો પછી અંદર જવું હવે. આમ તો ભીડ બહુ છે.
લાઈનમાં ઊભો રહેવું પડશે શું? આજે તો ભાઈ બહુ લાઈનમાં ઊભો રહ્યો છું હું. તમે કદાચ મારો એક પાણીપુરીવાળો બીજો વિડીયો જોયો હશે, બજરંગ પાણીપુરીવાળો, એમાં તો ભાઈ બાપા સારું કરે, બહુ જબરજસ્ત. અને એ વિડીયો તમને આગળ આઈ બટન ઉપર જોવા મળી જશે, ક્લિક કરીને એકવાર જોઈ લેજો. ત્યાં આગળ બી બહુ જબરજસ્ત ભીડ હતી, લારી હતી નાની પણ તો બી જબરજસ્ત ભીડ. અને આ તો દુકાન છે મોટી, પ્રીમિયમ જગ્યા છે, તો અહીંયા આગળ તો ભાઈ સ્વાભાવિક છે તો ભાઈ ભીડ હોય જ તે.
ચલો પાણીપુરી ખાવા.
ચાલો પાણીપુરી ખાવા.
ધ્યાન નહીં રે.
મને ટોકન આપશો સાહેબ? હલો, મને ટોકન આપી દો તો પછી એક પાણીપુરી, સોરી બે પાણીપુરી આપી દો અને એક દહીંપુરી આપી દો. જો ભાઈ અમે છે ને ઘણા જણા અમને કહેતા કે તમે મફતનું ખાઓ છો, તો અમે મફતનું નહીં ખાતા, અમે પણ ટોકન લઈએ છીએ. લો જોઈ લો, આ તમારી સામે પ્રૂફ છે. અમે લોકો ઘણા જણા અમને એવી કોમેન્ટો કરતા હોય છે કે ભાઈ તમે લોકો બ્લોગર છે મફતમાં ખાઈને આવો છો, તો ના, અમે ટોકન લઈને ખાવા માટે ઊભા છીએ. જો આ એક રિયલ પ્રૂફ તમને બતાવું છું હું. હવે આવી ઘણી કોમેન્ટો અમારા ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં ઘણા જણા કરતા હોય છે, તો ના, એ રિયલ નહીં હોતું. જોઈ લો, 200ની નોટ આપી હતી અને કેટલા પાછા 70 પાછા આવ્યા છે. બોલો, અહીં આગળ આવી હાલત છે ભાઈ. ટોકન લીધા પછી અહીંયા આગળ તમારા વેઇટિંગમાં ઊભું રહેવાનું પાછું. અને ભાઈ સિરિયસલી તમે લોકો છે ને અહીંયા આગળ સન્ડેના દિવસે તો ભૂલથી બી ના આવતા. તો જો આપણે તો ભાઈ ટોકન લઈને ઊભા છીએ અને આ ભાઈ બી અહીંયા આગળ ઊભા છે. જો શેના માટે ઊભા તમે?
અમે દહીંપુરી માટે.
દહીંપુરી માટે.
યસ,
વાહ, કેવી લાગે તમને અહીંયા દહીંપુરી એની?
બહુ જ સરસ એકદમ.
અને કેટલી વારથી ઊભા છે એમ કહો?
આનો ટેસ્ટ 15 મિનિટ થઈ ગઈ મારે. 15 મિનિટ, યસ.
15 મિનિટ થઈ ગઈ. ટોકન લેવામાં કેટલી વાર લાગી?
ટોકન લેવામાં એ 4-5 મિનિટ તો જેવું થઈ જ ગયું હતું ટોકન લેવામાં પણ.
ટોકન લેવામાં 4-5 મિનિટ લાગી.
યસ,
ટોકન લીધા પછી તમારે પાછું અહીંયા 10-15 મિનિટ વેઇટ કરવું પડે.
વેઇટ કરવું પડ્યું, પણ ટેસ્ટ જોરદાર, વર્થ છે.
શું વાત છે, વર્થ છે એટલું હે ને, એટલો ટાઈમ તમારે એની પાછળ તમે કાઢો છો એટલું વર્થ છે અહીંયા આગળ.
Yes,
અને શું કહેજો, અહીંયા પબ્લિકને આવવું જોઈએ?
ડેફિનેટલી અહીંયા આવવું જોઈએ, 100%.
તમારું નામ બી કહી દેજો.
મારું નામ હર્ષ શાહ છે.
બરાબર છે.
યસ.
અને એટલી દહીંપુરી જ ખાવ અહીંયા આગળ, પછી પાણીપુરી બી ખાવ?
નહીં, પાણીપુરી, દહીંપુરી, સેવપુરી બધું જ ટ્રાય કરવા, બધું જ.
બધું જ ટ્રાય કરો, મતલબ ચાટની આઈટમ બી અહીંયા આગળ નહીં છોડતા તમે?
અહીંયા આવે એટલે ડિનરનો પ્લાન કરીને જઈએ ફૂલ,
વાહ, હવે ઘરે જઈને નહીં ખાવાનું.
ઘરે જઈને નહીં, બસ. યસ.
Thank you review માટે. કાકાનો મજાકનો સ્વભાવ, વાહ. હવે એકચ્યુઅલી મેં કીધું કે પેલા ભાઈ જોડે કસ્ટમર રિવ્યુ લેતો હતો, તો કાકા કે ભાઈ હું બી એક રેગ્યુલર કસ્ટમર છું. તો કાકા તમે વીકમાં કેટલા દિવસ આવો તમે?
અઠવાડિયામાં 2થી 3 દિવસ.
એમણે મને સામે કીધું અઠવાડિયામાં 2 થી 3 દિવસ અહીંયા આગળ હું આવું છું પાણીપુરી ખાવા માટે.
મિનિમમ 5 પ્લેટ પાણીપુરી હું એકલો ખાઉં છું.
વાહ, શું વાત છે.
રગડામાં અને નાયલોન પૂરી જ ભાવે જ મને.
રગડામાં નાયલોન પૂરી, બીજી કોઈ Pakodi નહીં ખાવાની?
મને દીવાન કરતાં મીનાની વધારે ભાવે.
શું વાત છે. દીવાન Pakodi આપણે અહીંયા શ્યામલ, આપણે તેનો બી વિડીયો કરેલો છે, એ બી વિડીયો તમને અહીંયા આગળ આઈ બટનમાં તમને જોવા મળી જશે, તો એ બી જોઈ લેજો એકવાર.
શ્યામલ.
અને શું કહેશો અહીંયા આગળની Pakodi વિશે?
અને અહીંનું food service best quality, 5 star આપું.
હા,
ગૂગલ રિવ્યૂ આપવાનો હોય તો 5 સ્ટાર આપું.
5 સ્ટાર આપશો એમ? બરાબર છે. તમારું નામ બી કહી દેજો એકવાર.
મારું નામ ચિરાગ સોની છે ને મારો કોફી પ્રીમિક્સનો ધંધો છે. મારો કોફી પાર્લરમાં સપ્લાયનો ધંધો છે.
બરાબર છે, વાહ. અને શું કહેશો, અમારી જે પબ્લિક છે ને અહીંયા આગળ આવવું હોય તો આવવું જોઈએ કે ના આવવું જોઈએ અહીંયા આગળ Pakodi ખાવા માટે?
સાહેબ, ના આવે તો એ મિસ કરશે.
વાહ, આવું બોલવાવાળા ભાગ્યે જ તમને મળી જશે, મળશે એમ કહેવાનો મતલબ. બહુ ઓછા લોકો હોય છે કે ભાઈ, તમે જગ્યા મિસ કરશો જો અહીંયા આગળ નહીં આવો તો. Ahmedabad ની અંદર રહેતા હો તો પછી અહીંયા આગળ જરૂરથી આવજો.
ક્વોલિટીથી સર્વિસ, ક્લીનનેસ એ બધું અહીંયા સુપર છે.
વાહ, ઓડિયન્સ છે, એમને કહેશો ને કે આવવું જોઈએ એમ.
સાહેબ, એકવાર આવો, ના ભાવે તો હું પૈસા આપીશ તમને, એટલી શ્યોરિટી હું આપું.
વાહ, thank you review માટે, thank you. ચલો ભાઈ, આપણે નાયલોન અને બંને ખવડાવજો, બરાબર છે? અને ભાઈ જોઈ લો, આ નોર્મલ પૂરી છે એમની, આ નોર્મલ પૂરી છે અને આ જે છે ને એ નાયલોન પૂરી છે. અને આ નાયલોન પૂરી છે એમની, વાહ, સોફ્ટ એકદમ જબરજસ્ત. ચાલો, આપણે વધારે પૂરીઓ આપણે વેસ્ટ નહીં કરીએ, પછી ખાવાની ચાલુ કરીશું. બનાવી દો, લાવ. પડિયા પકડી રાખવા પડશે, પંખો ચાલુ છે, ઉડી જશે. આવી ગઈ. આ ફર્સ્ટ જે નાયલોન છે, જોઈ લો, આ નાયલોનમાં છે, જોઈ લો. પાણીમાં પ્રોપર ફુદીનાનો ટેસ્ટ. થોડું તીખું કરજો ને, મસાલો થોડો મોડો છે, આપણે થોડું તીખું કરાવીશું, તીખું કરાવીશું થોડું. અને નોર્મલ Pakodi જે આપણે નોર્મલ જે હોય ને રેગ્યુલર, એ છે. ને જેટલી બી પાણીપુરીની જગ્યાઓ કવર કરી છે ને, એમાં પાણી એમને કહ્યું કે સૌથી બેસ્ટ, પણ જે બેસ્ટ હોય ને એ માનું એક છે. તીખી કરીએ થોડી, થોડી તીખી મીઠામાં આપજો, મીઠી ટ્રાય કરીએ. નાયલોન અને આ એમનું મીઠું, મીઠી ચટણી કહો કે મીઠું પાણી છે, પાણી પાણી કહો. વાવ, સુપર જેમ પ્રીમિયમ જગ્યામાં પ્રીમિયમ પાણીનો, પાણીપુરીનો પ્રીમિયમ ટેસ્ટ છે. એક અકેલી મીઠા મેં ખિલાઓ, આપણે એકલી મીઠામાં બી ખાઈએ, આ મિક્સમાં આવી એકલી મીઠામાં બી ખાઈએ. ચાલુ રાખો, કોઈ બાત નહીં. આગલા મીઠામાં. એકલું પાણી ટ્રાય કર્યું, નોર્મલમાં મીઠામાં આવી દેજો.
હા, મીઠામાં એકલા, નોર્મલમાં મીઠામાં. રગડો છે, રગડો રગડો પૂરો થઈ ગયો બસ. મીઠું મીઠું પાણી બી સિરિયસલી સુપર છે એમ. મને આલૂમાં આવવા દેજો. જો આપણે પાણીપુરી તો ખાઈ લીધી પાણીવાળી. હવે ભલે ગમેલી પ્રીમિયમ જગ્યા હોય, પણ પાણીપુરી ખાધા પછી મસાલાવાળી પાણીપુરી, મસાલાવાળી પૂરી માગીને જ ખાવાની. આપણે અમદાવાદની ટેવ હોય, મસાલા ડાલતો નથી મસાલા ભાઈ. ગમેલી પ્રીમિયમ જગ્યા હોય, પાણીપુરી તો ભાઈ છેલ્લી મસાલાવાળી માગીને જ ખાવાની. અમે લગભગ 9 વાગે અહીંયા આગળ પહોંચી ગયેલા અને 9:15 વાગે વિડીયો શૂટ કરવાનું સ્ટાર્ટ કરેલું અને જોઈ લો 10 વાગવા આવી ગયા છે ત્યારે હજી હવે અમારો દહીંપુરી માટેનો મેળ હજી હવે અમારો પડશે. દહીંપુરીનું ટોકન આપી દીધું તમને? આપણે ટોકન આપી દીધું છે, ટોકન આપી દીધું છે, ભાઈ દહીંપુરી બનાવીને આપી દેશે. એટલો રસ છે ને કે આપણે દહીંપુરીની મેકિંગ આપણે નહીં લઈ શકીએ. વાહ, જો દહીંપુરી આવી ગઈ છે. બાકી દાડામાં દાણાના બધું નાખીને, બુંદી બુંદી સેવ ને બધું નાખીને ચકાચક તૈયાર, એકદમ ફૂલ લોડેડ છે ભાઈ. તો આપણે હવે ટ્રાય કરીશું અને તમને બતાવીશું કે કેવી લાગે છે. તો ભાઈ લેવા માટે આપણે વેટિંગમાં ઊભું રહેવું પડ્યું, તમને ખબર જ છે. અને લગભગ પોણો કલાક થઈ ગયો છે. આપણે 9:15 વાગ્યાના અહીંયા આગળ વિડીયો શૂટ કરી રહ્યા છીએ અને 9 વાગ્યાનો લગભગ આપણે હું આવી ગયેલો છું વિડીયો શૂટ માટે. તો બસ ત્યારે બહુ વધારે વાર નહીં કરવી. હવે વધારે વાર કરીશ તો જોએ, હા આવું થાય જો અમારા બ્લોગર જોડે. થોડીક વધારે વાર કરી દીધી, એમાં Pakodi થોડી સોગી થઈ ગઈ, એટલી સોફ્ટ પાણીપુરી છે અહીંયા આગળની. ચલો તો ટ્રાય કરીએ, હવે તમને કહીએ કેવી લાગે છે. એમ કહીશ કે પ્રીમિયમ જગ્યાનો પ્રીમિયમ ટેસ્ટ સિરિયસલી બહુ મસ્ત છે. અને દહીંપુરી મને નાયલોનમાં બનાવીને આપી છે આપણને, કહેવાનો મતલબ. હવે આને ખાવા માટે ચમચી લેવી પડશે સિરિયસલી, જો હાથમાં બી નહીં આવતી. પાછળ બી બધા એન્જોય કરે છે. વાહ, એટલે આપણે ચમચી લઈ આવ્યા છીએ. અને ભાઈ તમને લોકોને કહીશ કે અમદાવાદની અંદર જો તમે લોકો ભુયંગી ચાર રસ્તાની આસપાસ, તમે ઘાટલોડિયાની આસપાસ તમે આવતા હો ને, આપણે એકવાર ટાઈમિંગ બી એમને પૂછી લઈશું અને ટાઈમિંગ તમને સ્ક્રીન ઉપર લખેલો દેખાઈ જતો હશે. તો જરૂરથી આવજો મીના Pakodi અને ટ્રાય કરજો, તમને લોકોને સિરિયસલી બહુ મજા આવશે. બસ યાર, ચલો વિડીયોને આપણે અહીંયા એન્ડ આપીએ છીએ.
બહુ વધારે લાંબો નહીં કરીએ. મળીશ તમને નવા વિડીયોમાં નવી મોજ સાથે, નવી જગ્યાએ, નવા street food સાથે. કંઈક આવું જોરદાર જોરદાર બતાવતા અને મોસ્ટલી આપણે street food કવર કરીએ છીએ તો street food બતાવતા. ત્યાં સુધી આપણો ખાતા પીતા રહો, સ્વસ્થ રહો, મસ્ત રહો, અમારા વિડીયોઝ જોતા રહો. જય ભારત, જય હિન્દ અને જય જય ગરવી ગુજરાત. આ હવે દરેક વિડીયોમાં આવશે.